જ્યારે કુંભકર્ણ સૂઈ જતો હતો છ મહિના માટે, ત્યારે તેની પત્ની શું કરતી હતી? નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક એવી રોમાંચક અને રહસ્યથી ભરેલી વાર્તા, જે રામાયણના એક અજાણ્યા રહસ્ય સાથે જોડાયેલી છે. મિત્રો, આ વાર્તા છે રાવણના વિશાળ ભાઈ કુંભકર્ણની, જે છ મહિના સુધી ગાઢ નિંદ્રામાં ડૂબેલો રહેતો હતો અને માત્ર એક દિવસ જાગતો હતો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે કુંભકર્ણ આ લાંબી નિંદ્રામાં હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? શું તે પણ તેની સાથે સૂતી હતી કે શું તે એકલી રહીને લંકાના રાજમહેલમાં ભટકતી હતી કે પછી તે કોઈ એવું ખાસ કાર્ય કરતી હતી જેના વિશે રામાયણના પાના પણ ચૂપ છે? હા મિત્રો, આજનો આ વિડિયો એક એવું રહસ્ય ખોલવા જઈ રહ્યો છે જે તમારા રૂવાંડા ઊભા કરી દેશે. અને આ વાર્તા માત્ર કુંભકર્ણની પત્નીની નથી, પરંતુ એક સ્ત્રીના અદ્ભુત ધૈર્ય, ત્યાગ અને શક્તિની પણ છે. મિત્રો, જેમ આપણે સૌ જાણીએ છીએ કે પછી ભલે દેવ હોય, રાક્ષસ હોય કે માનવ, દરેક રાત્રે વિશ્રામ લે છે અને દિવસે પોતાના કાર્યો કરે છે. પરંતુ કુંભકર્ણ સંપૂર્ણપણે અનોખો હતો. તે છ મહિના સુધી નિરંતર નિદ્રામાં રહેતો, તેના માટે દિવસ રાતનો કોઈ ભેદ નહીં. પછી અચાનક એક દિવસ માટે જાગે અને એક દિવસ પછી ફરી છ મહિના માટે નિદ્રાધીન થઈ જતો હતો. મિત્રો, આ વિચિત્ર બાબત કેમ હતી અને તેનું કારણ શું હતું અને આ સમય દરમિયાન તેની પત્ની શું કરતી હતી? તો આ બધું જ આજે અમે તમને સમજાવીશું. તો વિનંતી છે કે આ વિડિયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે અમે તમારા માટે આવી જ જ્ઞાનથી ભરપૂર અને રહસ્યમય પૌરાણિક કથાઓ લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આરંભ કરીએ કે જ્યારે કુંભકર્ણ છ મહિના સુધી ગહન નિદ્રામાં લીન હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? મિત્રો, આ સવાલનો જવાબ એટલો સાદો નથી, કેમ કે તેનો ઉત્તર જાણવા માટે આપણે રામાયણના તે પ્રસંગ પર જવું પડશે જ્યાં આ બાબતનો ઉલ્લેખ મળે છે. મિત્રો, એક પ્રાચીન કથા અનુસાર જ્યારે હિમાલયની શિખરો પર આવેલા પવિત્ર કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી શાંતિપૂર્ણ વાતાવરણમાં એકબીજાની સાથે બેઠા હતા અને તેઓની આસપાસ બરફની સફેદ ચાદર વિહાયેલી હતી. ત્યાં હળવો પવન ફૂંકાતો હતો અને વાતાવરણ સંપૂર્ણ નિર્મળ હતું. ત્યારે ભગવાન શિવે ધ્યાનપૂર્વક માતા પાર્વતીના મુખ તરફ નજર નાખી.
તેમણે જોયું કે માતા પાર્વતી ઊંડા વિચારોમાં ખોવાયેલા છે અને તેમની આંખોમાં જિજ્ઞાસાનો ઝળહળાટ હતો, પરંતુ ચહેરો થોડો નિરાશ અને ગંભીર લાગતો હતો. ત્યારે ભગવાન શિવ હળવું હસ્યા અને બોલ્યા કે હે દેવી પાર્વતી, આજે તમારા ચહેરા પર ગંભીરતા કેમ દેખાય છે? મને લાગે છે કે તમે કોઈ ઊંડી ચિંતામાં ડૂબેલા છો. શું કોઈ વાત તમને વ્યાકુળ કરી રહી છે? ત્યારે માતા પાર્વતીએ શાંતિથી જવાબ આપ્યો કે હે પ્રભુ, તમારી ધ્યાનની ગહનતા જોઈને જ હું આ સવાલ તમને પૂછવાની હિંમત એકઠી કરી શકી છું. હે પ્રભુ, મારા મનમાં એક એવો વિચાર છે જે ઘણા સમયથી મને અશાંત કરી રહ્યો છે, પરંતુ તેનો જવાબ ક્યાંય મળતો નથી. ત્યારે ભગવાન શિવ ગંભીર થઈને બોલ્યા કે બોલો દેવી, કેવો પ્રશ્ન છે? તમારા મનની શંકા મને જણાવો, હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ કે તેનું નિરાકરણ કરી શકું. ત્યારે માતા પાર્વતીએ વિનમ્રતાથી કહ્યું કે પ્રભુ, મેં Ramayan માં વાંચ્યું છે કે રાવણનો ભાઈ કુંભકરણ છ મહિના સુધી નિરંતર નિદ્રામાં રહેતો હતો અને એક દિવસ જાગતો હતો, અને આ તો સૌ જાણે છે. પરંતુ મારા મનમાં એ જાણવાની ઉત્સુકતા છે કે જ્યારે કુંભકરણ નિદ્રામાં હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? શું તે એકલી પડી જતી હતી? શું તે પણ તેવી જ રીતે નિદ્રામાં રહેતી હતી કે પછી તે કોઈ વિશિષ્ટ કાર્ય કરતી હતી? આ સવાલ મને વારંવાર ચિંતિત કરે છે, પરંતુ કોઈ પણ ગ્રંથમાં તેનો સ્પષ્ટ જવાબ મળ્યો નથી. કૃપા કરીને મારી આ જિજ્ઞાસાનું નિરાકરણ કરો. મિત્રો, ત્યારે ભગવાન શિવે હળવી મુસ્કાન સાથે કહ્યું કે હે દેવી પાર્વતી, તમારો પ્રશ્ન અત્યંત અનોખો અને ગહન છે. આ સવાલ માત્ર એક પત્નીના ફરજને જ નહીં, પરંતુ સ્ત્રીની શક્તિ, બલિદાન અને સહનશીલતાને પણ ઉજાગર કરે છે. હું તમને આ રહસ્યની એક વિશિષ્ટ કથા સંભળાવું છું, જેનાથી ન માત્ર તમારી શંકાનું નિરાકરણ થશે, પરંતુ તમને કુંભકર્ણ અને તેની પત્નીના જીવનનું એક અજ્ઞાત પાસું પણ જાણવા મળશે. તેથી આ કથા તમે ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથા માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ ભાવનાઓથી પણ ભરપૂર છે. ત્યારે માતા પાર્વતીએ આદરપૂર્વક માથું નમાવ્યું અને કહ્યું કે હે પ્રભુ, કૃપા કરીને તમે આ કથા શરૂ કરો, હું સંપૂર્ણ એકાગ્રતાથી સાંભળીશ. ત્યારે અહીંથી ભગવાન શિવે કુંભકર્ણના જીવનની તે રહસ્યમય કથા શરૂ કરી. ભગવાન શિવે માતા પાર્વતીને હસીને કહ્યું કે હે દેવી પાર્વતી, જે રાક્ષસ વિશે તમે પૂછ્યું છે તે કોઈ સાધારણ રાક્ષસ નહોતો. તે Ramayan નું એક અગત્યનું પાત્ર હતું, રાવણનો નાનો ભાઈ કુંભકર્ણ.
હે દેવી, કુંભકર્ણનું શરીર એટલું વિશાળ હતું કે જ્યારે તે ચાલતો ત્યારે ધરતી ધ્રુજી ઉઠતી. તેનો પઢાયું પડતા જ દિવસે અંધકાર છવાઈ જતો હતો અને તેની ભૂખ એટલી તીવ્ર હતી કે તે એક વખતે ઘણા ગામોનું અન્ન એકલો ખાઈ જતો અને તેમ છતાં તેનું પેટ ભરાતું નહોતું. ભગવાન શિવે આગળ કહ્યું કે હે દેવી, આ કોઈ અતિશયોક્તિ નથી કે સાચે જ તેના વિશાળ શરીરમાં ઉંદરો નહીં પરંતુ હાથીઓ દોડતા હતા. આટલી તીવ્ર ભૂખ હોવાથી ક્યારેક તે પોતાના જ રાજ્યની પ્રજાને પણ ખાઈ જતો હતો. તેથી આ જોઈને સ્વયં બ્રહ્માજી પણ ચિંતિત થઈ ગયા અને તેમણે વિચાર્યું કે જો આ રાક્ષસ આમ જ દિવસરાત ખાતો રહેશે તો એક દિવસ આખી પૃથ્વીને ગળી જશે. તેથી તેને રોકવા માટે કંઈક કરવું જરૂરી છે. થોડા સમય પછી કુંભકર્ણે ગહન તપસ્યા આરંભી. તે નિર્જન વનોમાં બેસીને સતત ભગવાન બ્રહ્માની આરાધના કરવા લાગ્યો. તેની તપસ્યા એટલી પ્રબળ હતી કે તેની ગુંજ દેવલોક સુધી પહોંચી ગઈ અને પછી બ્રહ્માજી પ્રસન્ન થયા અને આકાશવાણી કરી કે હે કુંભકર્ણ, હું તારી આરાધનાથી સંતુષ્ટ છું. માગ, તને કયું વરદાન જોઈએ? ત્યારે કુંભકર્ણના મનમાં શક્તિ અને સત્તાનો લાલચ વસી ગયો હતો અને તેણે વિચાર્યું કે હવે સમય આવી ગયો છે ઇન્દ્રનું સિંહાસન હથિયારવાનો. હું બ્રહ્માજી પાસે ઇન્દ્રાસન એટલે કે દેવતાઓના રાજાનું સ્થાન માગી લઈશ અને સ્વર્ગનો સ્વામી બની જઈશ. પરંતુ બ્રહ્માજી તેના મનની યોજના જાણી ગયા હતા. ત્યારે તેમણે સૃષ્ટિના કલ્યાણ માટે એક ચાતુર્ય રચ્યું. તેમણે સરસ્વતી માતાને વિનંતી કરી કે તેઓ કુંભકર્ણની જીભ પર વિરાજે અને તેના વિચારોને બદલી નાખે અને જેવો જ કુંભકર્ણ વરદાન માગવા ઊભો થયો ત્યારે સરસ્વતી માતા તેની જીભ પર સ્થિત થઈ ગયા અને તેનું ઉચ્ચારણ વિખરાઈ ગયું. તે ઇન્દ્રાસનને બદલે નિદ્રાસન બોલી પડ્યો, જેનો અર્થ થાય છે ગહન નિદ્રાનું વરદાન. ત્યારે બ્રહ્માજી હસ્યા અને બોલ્યા કે તથાસ્તુ. હવે કુંભકર્ણને ગાઢ અને દીર્ઘ નિદ્રાનું વરદાન પ્રાપ્ત થયું. જ્યારે રાવણને આ વાતની જાણ થઈ તો તે અત્યંત વ્યથિત થયો. તેણે વિચાર્યું કે હવે મારો ભાઈ તો નિદ્રામાં જ જીવન ગુજારી દેશે, તેની શક્તિનો કોઈ ઉપયોગ નહીં થાય. તેથી રાવણ બ્રહ્માજી પાસે ગયો અને પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ, કૃપા કરીને મારા ભાઈને આખી જિંદગી સુવાને બદલે છ મહિના નિદ્રા અને છ મહિના જાગૃતિનું વરદાન આપો, જેથી તે જાગે ત્યારે યુદ્ધમાં અમારો સાથ આપી શકે. ત્યારે બ્રહ્માજીએ રાવણની વિનંતી માન્ય રાખી અને કુંભકર્ણને નવું વરદાન આપ્યું કે હવે તે છ મહિના નિદ્રામાં અને છ મહિના જાગૃત રહેશે. મિત્રો, હવે તે છ મહિના નિદ્રામાં અને છ મહિના જાગૃત રહેવાનો હતો, પણ જ્યારે કુંભકર્ણ પ્રથમ વખત છ મહિનાની નિદ્રા પછી ઉઠ્યો તો આખી લંકામાં ગભરાટ ફેલાયો, કેમ કે ઉઠતાની સાથે જ તેને ભૂખે ઘેરી લીધો. તે ચારે બાજુ દોડવા લાગ્યો, લંકાના ઉદ્યાનોમાંથી ફળો ખાવા લાગ્યો, પરંતુ તેની ભૂખ શમે નહીં. પછી તે લંકાથી બહાર નીકળી ગયો અને લોકોને ખાવા માંડ્યો. તેનું શરીર એટલું વિશાળ હતું કે તે સામાન્ય મનુષ્યોને પોતાની બે આંગળીઓથી ઉપાડીને સીધું મોંમાં નાખી દેતો. આગળ ભગવાન શિવે ગંભીર થઈને કહ્યું કે હે દેવી પાર્વતી, આ તે જ કુંભકર્ણ હતો જેની ભૂખથી દેવતાઓ પણ ભયભીત રહેતા. તેની શક્તિ અને નિદ્રાનું આ રહસ્ય વરદાનનું જ પરિણામ હતું. ભગવાન શિવે આગળ કહ્યું કે હે દેવી પાર્વતી, હવે હું તમને તે રહસ્ય તરફ લઈ જાઉં છું જે તમારી જિજ્ઞાસા સાથે જોડાયેલું છે, જે કુંભકર્ણની પત્ની છે. શિવ કહે છે કે જ્યારે કુંભકર્ણ છ મહિના નિદ્રામાં હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? પરંતુ પહેલા એ જાણવું અગત્યનું છે કે કુંભકર્ણની એક નહીં પરંતુ ત્રણ પત્નીઓ હતી અને તે ત્રણેયનું જીવન, વ્યક્તિત્વ અને કર્મ એકબીજાથી સાવ અલગ હતું. પહેલી પત્ની હતી વજ્રજ્વાલા. જ્યારે રાવણે મંદોદરી સાથે લગ્ન કર્યા ત્યારે તેણે પોતાના નાના ભાઈ કુંભકર્ણ માટે પણ યોગ્ય વધુ શોધવાનું શરૂ કર્યું. તે દૈત્યરાજ બલિ પાસે પહોંચ્યો, જેને ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં ત્રણ પગલાં ધરતી માગીને પાતાળ મોકલ્યો હતો. બલિની પુત્રી હતી વજ્રજ્વાલા અને તે કોઈ સામાન્ય કન્યા નહોતી. જ્યારે વામન ભગવાને બલિ પાસેથી પૃથ્વી માગી લીધી ત્યારે વજ્રજ્વાલા આ ઘટના પોતાની આંખે જોઈ રહી હતી. તે જ સમયથી તેમાં અસાધારણ શક્તિ અને બુદ્ધિનો ઉદય થયો. મોટી થઈને તે એક નિપુણ અને શક્તિશાળી યોદ્ધા બની અને તેને શસ્ત્ર નિર્માણની ગહન વિદ્યા હતી. તે તલવારો, ભાલાઓ અને યુદ્ધના અન્ય સાધનો બનાવવામાં પારંગત હતી અને આ જ તેનું સૌથી મોટું વૈશિષ્ટ્ય હતું. રાવણને જ્યારે આ વાતની ખબર પડી તો તેણે બલિ પાસે વજ્રજ્વાલાનો હાથ કુંભકર્ણ માટે માગ્યો. બલિએ આનંદથી સ્વીકૃતિ આપી અને કુંભકર્ણ સાથે વજ્રજ્વાલાના લગ્ન થયા. લગ્ન પછી વજ્રજ્વાલા લંકા આવી અને ત્યાં તેણે શસ્ત્ર નિર્માણનું કાર્ય શરૂ કર્યું. રાવણે તેની કુશળતા જોઈને તેને લંકાની શસ્ત્ર સેનાનો પ્રમુખ નિમ્યો અને તે યુદ્ધ માટે વિવિધ પ્રકારના હથિયારો બનાવવા લાગી. થોડા વર્ષો પછી વજ્રજ્વાલા અને કુંભકર્ણને બે પુત્રો થયા. એકનું નામ કુંભ અને બીજાનું નિકુંભ હતું. તેના બંને પુત્રો બળવાન અને યુદ્ધમાં કુશળ હતા. કુંભકર્ણના બીજા લગ્ન તેની પોતાની પસંદગીથી થયા હતા. ત્યારે એક દિવસ તેને સહદ્રી નામના પર્વતીય રાજ્યની રાજકુમારી ગમી. તેનું નામ હતું કર્કટી અને કર્કટી રાક્ષસી હતી, પરંતુ તેમાં અપાર શક્તિ હતી.
તે તેજસ્વી અને ઉગ્ર સ્વભાવની હતી, પરંતુ કુંભકર્ણની ભવ્યતા જોઈને આકર્ષાઈ. બંનેના લગ્ન થયા અને તેમનાથી ભીમાસુર નામનો પુત્ર જન્મ્યો, જે પાછળથી એક શક્તિશાળી રાક્ષસ બન્યો. કર્કટી લંકામાં રહેતી નહોતી, તે પર્વતોમાં જ રહેતી અને અંત સુધી ત્યાં જ રહી હતી. તેનો સ્વભાવ અત્યંત રહસ્યમય અને અનોખો હતો. મિત્રો, કુંભકર્ણની ત્રીજી પત્ની હતી તડિતમાલા, જે મહોર નામના રાજાની પુત્રી હતી અને લગ્ન પછી તે લંકામાં જ સ્થાયી થઈ. તેનો સ્વભાવ શાંત, સેવાભાવી અને સમર્પિત હતો. આજ તે પત્ની હતી જેણે કુંભકર્ણના નિદ્રા અને જાગરણના ચક્રને સમજીને તેને નિભાવ્યું. ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, જ્યારે કુંભકર્ણ છ મહિના નિદ્રામાં હતો ત્યારે તડિતમાલા એકલી તેની સંભાળ રાખતી. તે જાણતી હતી કે જ્યારે કુંભકર્ણ જાગશે ત્યારે તેને અસહ્ય ભૂખ લાગશે, એવી ભૂખ કે આખી લંકાનું અનાજ પણ ઓછું પડે. તેથી તે આખા છ મહિના દરરોજ ભોજન તૈયાર કરતી અને અનાજ એકઠું કરતી અને રાંધતી અને વિશાળ પ્રમાણમાં ભંડારણ કરતી, જેથી કુંભકર્ણ જાગે ત્યારે તેને તરત પૂરતું ભોજન મળે અને તે ભૂખથી વ્યાકુળ થઈને લંકામાં હાહાકાર ન મચાવે. તે ન સૂતી કે ન થાકતી કે ન કશી ફરિયાદ કરતી. આજ હતો તેનો ધર્મ અને પ્રેમ, જેને એક પત્નીનો ત્યાગ અને સેવાનો ભાવ કહેવાય છે. પ્રિય દર્શક મિત્રો, ત્યારે માતા પાર્વતીએ પૂછ્યું કે હે પ્રભુ, આ બંને રાક્ષસ કેમ બન્યા? તો ભગવાન શિવે માતા પાર્વતીને સ્નેહપૂર્વક કહ્યું કે હે દેવી પાર્વતી, તમે જે પ્રશ્ન પૂછ્યો કે રાવણ અને કુંભકર્ણ રાક્ષસ કેમ બન્યા, તો તેનો જવાબ અત્યંત ગહન અને રસપ્રદ છે. આ બંને વાસ્તવમાં રાક્ષસ રૂપે જન્મ્યા ન હતા, પરંતુ એક પ્રાચીન શાપને કારણે તેમણે અસુર યોનિમાં જન્મ લેવો પડ્યો. ઘણા પૂર્વે ભગવાન વિષ્ણુના વૈકુંઠ લોકમાં બે દિવ્ય દ્વારપાલ હતા, જેઓનું નામ હતું જય અને વિજય. આ બંને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત અને તેમના મહેલના મુખ્ય રક્ષક હતા. તેઓ ભગવાન પ્રત્યે અત્યંત પ્રેમ રાખતા, પરંતુ ધીમે ધીમે તેમનામાં અહંકારનો અંશ સમાવવા લાગ્યો. એક દિવસ સનક, સનંદન, સનાતન અને સનતકુમાર એમ આ ચાર નાના ઋષિઓ વૈકુંઠમાં ભગવાન વિષ્ણુના દર્શન માટે આવ્યા. આ ઋષિઓ તપ, જ્ઞાન અને બ્રહ્મચર્ય માટે પ્રખ્યાત હતા, પરંતુ બાળ રૂપમાં હોવાથી જય અને વિજય તેમને સામાન્ય બાળકો ગણી લીધા. તેમણે મજાક કરતા ઋષિઓને અંદર જતા રોક્યા અને કહ્યું કે તમારા જેવા બાળકો વૈકુંઠમાં શું કરશો? ત્યારે આ સાંભળી ચારે ઋષિઓ અત્યંત ક્રોધિત થયા અને તેમણે કહ્યું કે તમારું વર્તન રાક્ષસો જેવું છે, તેથી હવે તમે રાક્ષસ બનીને જન્મ લેશો અને આજ તમારા કર્મોનું પરિણામ હશે. ત્યારે શાપ સાંભળી જય અને વિજય ગભરાઈ ગયા અને તેમણે તરત ઋષિઓ પાસે ક્ષમા માગી અને કહ્યું કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, કૃપા કરીને તમારો શાપ પાછો લો.
પરંતુ ઋષિઓએ કહ્યું કે શ્રાપ તો અમે પાછો લઈ શકીએ નહીં અને તમને સંપૂર્ણ મુક્તિ પણ નહીં આપીએ. તમારે ત્રણ જન્મો સુધી અસુર યોનિમાં રહેવું પડશે અને દરેક જન્મમાં સ્વયં ભગવાન વિષ્ણુ અવતાર લઈને તમારો ઉદ્ધાર કરશે અને ત્રણ જન્મો પછી તમે તમારા મૂળ સ્થાને પરત ફરશો. ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, આજ જય અને વિજય પ્રથમ જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ બન્યા, બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ અને ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્રના રૂપમાં જન્મ્યા. કુંભકર્ણને બીજા જન્મમાં જ્યારે પોતાની શક્તિનો ખ્યાલ આવ્યો તો તે અહંકારથી ભરાઈ ગયો. તેના બળ પર એટલો ગર્વ થયો કે તેણે સ્વયં ભગવાન વિષ્ણુને યુદ્ધ માટે લલકાર્યા. ગહન તપસ્યા કરીને તે વૈકુંઠ પહોંચ્યો અને ભગવાન વિષ્ણુ સાથે સામસામે યુદ્ધ કરવા લાગ્યો. આગળ ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, દેવી ભાગવત પુરાણમાં લખ્યું છે કે રાક્ષસ બનતા પહેલા જય અને વિજય, મધુ અને કૈટભ નામના બે અસુરો પણ બન્યા હતા અને તેમનું આ રૂપ અત્યંત ભયાનક હતું. તેમણે સ્વયં ભગવાન વિષ્ણુ સાથે યુદ્ધ કર્યું અને આ યુદ્ધ પાંચ હજાર વર્ષ સુધી ચાલ્યું. જ્યારે આટલા વર્ષોના યુદ્ધ પછી પણ કોઈ પરિણામ ન આવ્યું ત્યારે દેવી યોગમાયાએ તેમની બુદ્ધિ ભ્રમિત કરી. મધુ અને કૈટભને લાગ્યું કે વિષ્ણુ ભગવાન હારી ગયા છે અને ગર્વમાં આવીને તેઓ બોલ્યા, હે વિષ્ણુ, અમે તમારી શૌર્યથી પ્રસન્ન છીએ અને અમે તમને વરદાન આપવા ઈચ્છીએ છીએ, માગો શું જોઈએ? ત્યારે ભગવાન વિષ્ણુ હસ્યા અને બોલ્યા કે તો મને એવું વરદાન આપો કે મને જણાવો તમારું મૃત્યુ કેવી રીતે શક્ય છે? ત્યારે મધુ અને કૈટભ પોતાના વચનોમાં ફસાઈ ગયા અને તેમણે જવાબ આપ્યો કે અમારું મૃત્યુ ફક્ત તમારી જાંઘ પર થઈ શકે છે. તો આ સાંભળી ભગવાન વિષ્ણુએ પોતાનું શરીર વિશાળ કર્યું અને મધુ તેમજ કૈટભને જાંઘમાં બાંધી લીધા અને સુદર્શન ચક્રથી તેમનો વધ કર્યો. ત્યારબાદ ભગવાન શિવે માતા પાર્વતીને શાંત અને ભાવપૂર્ણ સ્વરે કહ્યું કે હે દેવી પાર્વતી, જેમ મેં તમને જણાવ્યું કે જય અને વિજયને સનતકુમારોના શાપને કારણે રાક્ષસ યોનિમાં જન્મ લેવો પડ્યો હતો અને તેઓ પહેલા મધુ અને કૈટભ બન્યા, પછી રાવણ અને કુંભકર્ણ. હવે સાંભળો તે રહસ્યને જે રાક્ષસ યોનિમાં વારંવાર જન્મ લેવાની પાછળ છુપાયેલું છે. જ્યારે ભગવાન વિષ્ણુએ મધુ અને કૈટભનો વધ કર્યો તે ફક્ત શારીરિક અંત હતો, તેમની આત્માનો નહીં. રાક્ષસ યોનિમાં જન્મ લેવાનો શાપ હજુ બાકી હતો, તેથી તેમનો પુનર્જન્મ થયો ફરી અસુર રૂપમાં. આ વખતે મધુ અને કૈટભે પોતાની ભૂલ સમજી લીધી અને તેમનામાં પશ્ચાતાપ જાગ્યો. તેઓ ભગવાન વિષ્ણુની સામે હાથ જોડી ઊભા રહ્યા અને વિનંતી કરી કે હે પ્રભુ, હવે અમને આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ જોઈએ, અમે ઘણા કષ્ટ સહન કર્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુએ કરુણાથી હસીને જવાબ આપ્યો કે મુક્તિ નિશ્ચિત છે, પરંતુ હજુ સમય બાકી છે. જ્યારે સમય પૂરો થશે હું સ્વયં તમારી પાસે આવીશ અને તમારો ઉદ્ધાર કરીશ. ત્યારે કૈટભે પૂછ્યું કે હે પ્રભુ, કૃપા કરીને જણાવો, તમે અમને કયા રૂપમાં મળશો? તો વિષ્ણુજીએ ગંભીર થઈને કહ્યું કે ત્રેતાયુગમાં હું રામના રૂપમાં જન્મ લઈશ, જે પોતાની પત્ની સીતાની શોધમાં તમારા રાજ્યની નજીક આવશે. તે સમયે તમે તમારા રાજ્ય અને મોટા ભાઈની આજ્ઞાનું પાલન કરતા મારી સાથે યુદ્ધ કરશો, ત્યારે હું તમારો વધ કરીશ અને તમારો ઉદ્ધાર થશે. આમ કહી વિષ્ણુજી અંતર્ધાન થયા. પછી આગળ ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, આ જ કારણ હતું કે કુંભકર્ણને તેના અગાઉના જન્મમાંથી જ ખબર હતી કે એક દિવસ ભગવાન વિષ્ણુ સ્વયં તેની પાસે આવશે અને તેને રાક્ષસ યોનિમાંથી મુક્તિ આપશે. તે જન્મે જન્મ ભટકતો હતો અને પોતાની મુક્તિની રાહ જોતો હતો અને જ્યારે ત્રેતાયુગ આવ્યો, જ્યારે રામનો અવતાર થયો, તો કુંભકર્ણ જાણતો હતો કે હવે સમય નજીક છે. એક દિવસની વાત છે, એક ગહન જંગલમાં કુંભકર્ણ તપસ્યા પછી ભટકતો હતો અને તે અંદરથી અશાંત હતો કે જાણે તેને કંઈક શોધ હતી. ત્યાં એક સામાન્ય વ્યક્તિ, એક ગોવાળ, તેની સામે આવ્યો. તે બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ હતા, જે સામાન્ય રૂપે કુંભકર્ણની સામે પ્રગટ થયા. કુંભકર્ણે તેને જોયો અને તેના પર હુમલો કર્યો. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. કુંભકર્ણની શક્તિ અપાર હતી અને તે વિષ્ણુજીને હરાવવાનો પ્રયત્ન કરતો રહ્યો. યુદ્ધ લાંબો સમય ચાલ્યું, પરંતુ વિષ્ણુજી ક્યારે પરાજિત ન થયા. અંતે તેમણે પોતાનું દિવ્ય રૂપ ધારણ કર્યું અને કુંભકર્ણનો હાથ પકડી લીધો. ત્યારે કુંભકર્ણ સ્તબ્ધ થઈ ગયો. તે નમી પડ્યો અને ભાવુક થઈને બોલ્યો કે હે પ્રભુ, તમે વચન આપ્યું હતું કે તમે મને આ રાક્ષસ યોનિમાંથી મુક્ત કરશો. આજે હું જંગલોમાં તમને શોધી રહ્યો હતો. ત્યારે વિષ્ણુજીએ હસીને કહ્યું કે હે કુંભકર્ણ, હવે સમય આવવાનો છે, તમારે મને શોધવાની જરૂર નથી, હું સ્વયં તમારી પાસે આવીશ રામના અવતારમાં. ભગવાન શિવે કહ્યું કે હે દેવી પાર્વતી, જ્યારે શ્રી રામે માતા સીતાના અપહરણ બાદ લંકા પર આક્રમણ કર્યું, ત્યારે રાવણની સેના એક પછી એક પરાજયનો સામનો કરવા લાગી. વિભીષણ તો પહેલેથી જ શ્રી રામની બાજુએ જોડાઈ ગયો હતો. રાવણને જ્યારે ખ્યાલ આવ્યો કે હવે સંકટ ઘેરું બની રહ્યું છે, ત્યારે તેણે પોતાના સૌથી બળવાન યોદ્ધા, પોતાના નાના ભાઈ કુંભકર્ણને જગાડવાનો હુકમ કર્યો. કુંભકર્ણ તે સમયે છ મહિનાની ગહન નિદ્રામાં લીન હતો અને તેને જગાડવું એ કોઈ સામાન્ય કાર્ય ન હતું. વિશાળ નગારાઓ વગાડવામાં આવ્યા, હાથીઓના થપકારથી ધરતી ધ્રુજાવવામાં આવી, તેના પર ગંગાજળનો છંટકાવ કરવામાં આવ્યો અને અંતે ગરમ લોખંડથી તેને સ્પર્શ કરવામાં આવ્યો, ત્યારે જઈને તે નિદ્રામાંથી ઉઠ્યો.
જાગતાની સાથે જ કુંભકર્ણે પૂછ્યું, ભાઈ, શું બન્યું? આ વખતે મને વહેલો કેમ જગાડવામાં આવ્યો? ત્યારે રાવણે તેને યુદ્ધની સમગ્ર પરિસ્થિતિ સમજાવી અને આ સાંભળીને કુંભકર્ણ ક્ષણભર મૌન રહ્યો. પછી શાંત અવાજે બોલ્યો કે ભાઈ, તમારી પાસે મંદોદરી જેવી પવિત્ર અને ધર્મનિષ્ઠ પત્ની હોવા છતાં તમે બીજી સ્ત્રી માતા સીતાનું અપહરણ કર્યું. આ ધર્મ નથી, અધર્મ છે અને હજુ સમય છે. શ્રી રામની ક્ષમા માગી લો, તેઓ દયામૂર્તિ છે, તેઓ નિશ્ચિતપણે તમને માફ કરશે. પરંતુ રાવણને આ વાત અપમાનજનક લાગી અને તે ક્રોધે ભરાઈને કુંભકર્ણ પર ગુસ્સો થયો અને બોલ્યો કે મને ઉપદેશ ન આપ, ફક્ત યુદ્ધની તૈયારી કર. ત્યારે કુંભકર્ણે આદરપૂર્વક માથું નમાવ્યું અને કહ્યું કે તમે મારા મોટા ભાઈ છો, તમારા આદેશનું પાલન કરવું મારો ફરજ છે. જો મારે જીવન પણ આપવું પડે તો હું આપીશ, કારણ કે હું માત્ર યોદ્ધા જ નથી, તમારો ભાઈ પણ છું. આમ બીજા દિવસે કુંભકર્ણ રણભૂમિમાં ઉતર્યો અને જેવો તે યુદ્ધના મેદાનમાં પ્રવેશ્યો તો વાનર સેનામાં ગભરાટ ફેલાયો. તેના વિશાળ દેહની પડહાયાથી દિવસે અંધકાર છવાઈ ગયો અને તેણે હજારો વાનરોનો સંહાર કર્યો અને શ્રી રામની સેનામાં ભયનું વાતાવરણ ફેલાયું. જ્યારે શ્રી રામે આ દૃશ્ય જોયું ત્યારે તેમણે પોતાના ધનુષ પર શક્તિશાળી બાણ ચઢાવ્યું અને એક જ બાણથી કુંભકર્ણનો વધ કર્યો. કુંભકર્ણ ધરતી પર ઢળી પડ્યો, પરંતુ તેના ચહેરા પર સંતોષની ઝાંય હતી, કારણ કે તે જાણતો હતો કે તેને મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ છે. કુંભકર્ણના મૃત્યુથી રાવણ ગભરાઈ ગયો, પરંતુ તેનાથી પણ વધુ શોકમાં ડૂબેલી હતી તેની બે પત્નીઓ વજ્રજ્વાલા અને તડિતમાલા. બંને શ્રી રામની સમક્ષ વિનંતી કરી કે હે પ્રભુ, અમે પણ આ રાક્ષસ યોનિમાંથી મુક્ત થવા ઈચ્છીએ છીએ. અમે આખી જિંદગી અમારા પતિની સેવા કરી છે અને હવે અમારું ઉદ્ધાર પણ તમારા હાથે થાય. ત્યારે શ્રી રામે તેમની ભક્તિ અને સમર્પણને જોયું અને તેમને પણ મુક્તિનું વરદાન આપ્યું. આગળ ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, આ રીતે કુંભકર્ણનો વધ થતા તેને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી અને તે પોતાના પૂર્વરૂપ વિજય ભગવાન વિષ્ણુના દ્વારપાલ તરીકે વૈકુંઠ પરત ફર્યો અને તેનો ભાઈ રાવણ, જે અગાઉ જય હતો, તેનો પણ અંત થયો અને તે પણ પોતાના મૂળ સ્થાને પરત ફર્યો. ભગવાન શિવે આગળ કહ્યું કે હે દેવી, હવે તમારા મનની તે જિજ્ઞાસા કે જ્યારે કુંભકર્ણ છ મહિના નિદ્રામાં હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી, તો હે દેવી, તેનો જવાબ સ્પષ્ટ થઈ ગયો છે. તડિતમાલા, તેની પત્ની, છ મહિના સુધી દરરોજ ભોજન તૈયાર કરતી અને અનાજનો સંગ્રહ કરતી હતી, જેથી કુંભકર્ણ જાગે ત્યારે તેની ભૂખને કારણે લંકામાં હાહાકાર ન મચે. ભગવાન શિવે હસતા કહ્યું કે હે દેવી પાર્વતી, હવે તો તમારી શંકા દૂર થઈ ગઈ હશે અને તમે એ પણ જાણી લીધું કે ધર્મ અને પતિની સેવામાં સમર્પિત સ્ત્રી કેવી રીતે ઇતિહાસમાં અમર બની જાય છે. મિત્રો, માતા પાર્વતી ભગવાન શિવના મુખેથી આ કથા સાંભળીને સંતુષ્ટ થઈ. તો મિત્રો, આશા છે કે આ કથા તમને ગમી હશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો અમૂલ્ય અભિપ્રાય અવશ્ય લખો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ અવશ્ય લખજો. તેમજ જો શક્ય હોય તો આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ રસપ્રદ માહિતી જાણી શકે અને સમજી શકે કે જ્યારે કુંભકરણ છ મહિના નિદ્રામાં હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી. તેમજ મિત્રો, જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તમને આવી જ અવનવી માહિતી અમારી ચેનલ પર જોવા તેમજ સાંભળવા મળતી રહેશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય shree Krishna, જય શ્રી રામ.